ઉછાળીને પૈસા બનાવ્યા છે, ઘણની મહેનત કરીને પૈસો ઘરમાં લઈ આવ્યા અને એની દક્ષિણા અમને આપી છે ને, ખુમારીની દક્ષિણા અમારા ઘરમાં આવી છે ને, એટલે અમારા જીવનમાં ખુમારી છે. આ જ્ઞાતિના ગોર બાપા તરીકે અમને ખુમારી છે. આ મહેનતુ છે. લુહાર જ્ઞાતિ મહેનતની કમાણી વાળી છે. મારા વાલા, તમે આડા આવડા વાળા નથી. લુહાર જ્ઞાતિ ખુમારી વાળી છે અને ખુમારીથી મહેનત કરીને પૈસો બનાવ્યો છે. આ જ્ઞાતિ ઉપર સંત મૂળદાસના હાથ છે. આ એ જ જ્ઞાતિ છે. આ જ જ્ઞાતિમાં સંત મૂળદાસ થયા ને, અમરેલી, ભૂલતો ન હોય તો અમરેલી ડિસ્ટ્રિક્ટ. મૂળદાસ કુવા પાસે હતા અને સ્ત્રી આમ મરવા જાતી હોય, મૂળદાસે હાથ પકડ્યો કે મરાય નહીં, શું કામ મરસ? તો કે હું મુસીબતમાં છું, મારે મરવું પડશે. તે કીધું શું મુસીબત છે? તો કે તમને નહીં કહી શકું, હું એવી મુસીબતમાં છું, મારે મરવું જ પડશે. મૂળદાસ કે તો પણ ચિંતા શું કરસ કે ને? તો કે મારા પેટમાં એક બાળક છે, એના બાપનું નામ હું કહી શકું એમ નથી, એ કહી શકું એમ નથી, એટલે મરવા. તો સંત મૂળદાસ એમ કહે કે શું ચિંતા કરો, આવડી નાની બાબતમાં મરવાનું ન હોય, આના બાપનું નામ ન કહી શકતી હોય તો જા અમરેલી બજારમાં જઈને એમ કહેજે કે મારા પેટમાં જે બાળક છે ને એ સંત મૂળદાસનું છે. આ ભારતનો સંત, આ લુહાર જ્ઞાતિમાં થયેલા આ સંત મૂળદાસ. અને આ તો પ્રજા છે ને, ફૂલના હાર પહેરાવતા જે ઉતાવળ કરે ને પછી ગારું દેવામાં એટલી જ ઉતાવળ કરતા હોય. જે ફૂલના હાર પહેરાવવામાં ઉતાવળ કરતા હોય ને, આ સમાજ છે, બદલતા વાર ન લાગે. જે સંત મૂળદાસને ઓહો ઓહો એમ કહેતા હતા, વાહ અમારા ઘરે પગલા, અમારા ઘરે પગલા, આવું કહેતા હતા. અને સંત મૂળદાસ એક સ્ત્રીને બચાવવા માટે કોકનું પાપ પોતાના માથે લીધું ને, ત્યારે એ જ સમાજ મૂળદાસને ગદર્ભ ગધેડા ઉપર બેહાડીને અમરેલી બજારમાં, તોય આને ફેર નથી પડતો કાંઈ. એ કે આને ફૂલના હાર પહેરાવ્યા, ચંપલના હાર પહેરાવ્યા તો શું ફેર પડે? જેને ફૂલના હાર પહેરાવે, ચંપલના હાર, અને તોય કાંઈ એના પેટમાંથી પાણી નથી હલતું. આ સંત કહેવાય, આ સંત મૂળદાસ. આપણે ત્યાં સતી લોયણના ભજનો બહુ પ્રખ્યાત છે. ચાવી મારા ગુરુજીના હાથ. આ લુહાર સમાજના બધા રત્નો છે. અનેક અનેક સંતો થયા છે લુહાર જ્ઞાતિમાં. દેવ તણખી બાપાને કેમ ભૂલાય? ભગવાન પણ આવે ને પરીક્ષા લેવા. જુનાગઢમાં આજ પણ જેના બેહણા છે એવા દેવ તણખી બાપા. આ ભગવાન પણ પરીક્ષા લેવા આવ્યા હોય તો ભગવાનને પણ પરીક્ષા દઈ આ ભારતનો, આ લુહાર જ્ઞાતિનો સંત દેવ તણખી બાપા.
આવા લુહાર જ્ઞાતિના ગોરબાપા થવાનું, અને ગોરબાપા થાય એટલું જ નહીં મારા વાલા, આ લુહાર જ્ઞાતિને ગોર થઈને ભાગવતની પીઠ ઉપર બેહું અને આખો લુહાર સમાજ સાંભળતો હોય મારા વાલા, આનાથી ભાગ્યની બીજી વાત શું હોઈ શકે? એનો ગોર થઈને કથા સંભળાવું અને યજમાન થઈને જો કથા સાંભળતા હોય, આનાથી સદભાગ્ય બીજા લેવા ક્યાં જવા? મને ગર્વ છે કે અમે લુહાર જ્ઞાતિના ગોર છીએ, એની ગરિમાઈ છે. અહીંયા બંને અલગ છે. બલિ રાજા દેવાવાળા છે અને ભગવાન લેવાવાળા છે. આવી બે દ્રષ્ટિ હતી, દ્રષ્ટિ બે હતી. લેવાવાળો જુદો છે અને દેવાવાળો જુદો છે. આ બે દ્રષ્ટિથી જોતા હતા શુક્રાચાર્ય. ભગવાને કીધું એક દ્રષ્ટિ આપી છે, જોતો ખરી. શુક્રાચાર્યને સમજાવે છે કે જોતો ખરી, આમાં દેવાવાળો ઈ છે અને લેવાવાળો ઈ જ છે. વાસ્તવ મેં દોનો અલગ નહીં હે, આ બંને એક જ છે. આ બે દ્રષ્ટિ હતી, એની એક દ્રષ્ટિ કરી છે ભગવાને શુક્રાચાર્યને. એ હંમેશા બે લાઈન હોય, એક લેવાવાળાની લાઈન હોય ને એક દેવાવાળાની લાઈન હોય. હવારના પોરમાં ભગવાન પાસે માંગે રાખવું એના કરતા એક વખત thank you કહેવાય ભગવાનને. અગરબત્તી કરીને thank you કહેવાનું. શું કહેવાનું ભગવાનને thank you કહીને? એમ નહીં કહેવાનું આ જોઈ છે, ભગવાનને કહેવાનું વાહ ભગવાન વાહ, તે મને એવો બનાવ્યો, દેવાવાળા લાઈનમાં ઊભો છું, લેવાવાળી લાઈનમાં નથી ઊભો ને, એના માટે આભાર છે ભગવાન. આપણે દઈ હગી એવા કેપેસિટીવાળા ભગવાને બનાવ્યા છે આપણે. આપણે લેવાવાળી લાઈનમાં નથી, આપણે દેવાવાળી લાઈનમાં છે. તમને ખબર છે આ પૃથ્વીમાં રોજ પર ડે, ગૂગલ કરજો, પર ડે આ પૃથ્વીમાં 4000 માણસો, 4000 વ્યક્તિ પર ડે આ પૃથ્વીમાં 4000 વ્યક્તિ સુવે છે, સવારે ઉઠતા જ નથી. સુવે તો છે, સવારે ઉઠતા જ નથી. તો સવારે ઉઠીને ભગવાનને એ નહીં કહેવાનું કે મને ઉઠો અને ઉઠાડ્યો એના માટે તારો આભાર. તો ભગવાનનો એના માટે આભાર માનવાનો.
અહીં એક દ્રષ્ટિ કરી છે, એનો મતલબ એ છે, એક દ્રષ્ટિ થઈ છે. દેવા વાળો એ જ છે અને લેવા વાળો એ જ છે. હું તો અગાઉ પણ બોલ્યો છું કે એક અંધ વ્યક્તિ હતો અને એ આંધળો ટ્રેનમાં માંગતો હતો કંઈક પૈસા. બીજી સીટ ઉપર બેઠો હતો અને બારીમાંથી કોઈ સાંભળ્યું છે અને બારીમાં સાંભળીને એટલું કીધું છે કે ઓલો માંગે છે ને એને દઈ દ્યો, માંગે છે ને એને દઈ દ્યો. એટલે ઓલા વચ્ચે વાળાએ આમ લઈ અને આંધળા સુરદાસના હાથમાં આપ્યું અને સુરદાસને એટલું કીધું સુરદાસે કે જેને મને આપ્યું છે ને એનું સારું થાય, જેને મને આપ્યું સારું થાય. સામે વાળો હસવા માંડ્યો, માફ કરજો સુરદાસ, ઓલો દેવાવાળો છે ને એ કોઈક બીજો હતો ને તમને જેને આપ્યું ને એ બીજો, તમે તો ઓલાને આશીર્વાદ આપ્યા, હકીકતમાં દેવાવાળો એ જ છે. ત્યારે સુરદાસે એટલું કીધું કે આમાં બે વસ્તુ થઈ છે, તુંય સાચો છો ને હુંય સાચો છું, તો મેં એને જ આશીર્વાદ દીધી છે. અને એક વાત તો યાદ છે કે હું આંધળો છું, મારા આશીર્વાદ આંધળા નથી. અને વાસ્તવમાં વાત તો એ જ છે, ખાલી વાંથી આ દીધા ને એ વચ્ચે વાળો, એને એટલું જ સમજવાનું, હું કાંઈ કરી શક્યો નથી, દેવાવાળો તો બીજો છે, હાથ મારો છે. એમ દાન દઈને ત્યારે એવું વિચારવાનું કે દેવાવાળો કોઈક બીજો છે, આ દેવામાં હાથ મારો છે, આના માટે આભાર માનવાનો. દેવાવાળો તો ઉપર વાળો છે, આપણે તમે હું શું આપી હકી, શું દાન કરી હકી? વાસ્તવમાં દેવાવાળો ઉપર છે, એને દીધું છે એટલે આપણે લીધું છે, આપી હગ્યા છે.